અમદાવાદનું thaltej ગામ એક સમયે વણિકોના ગામ તરીકે પ્રચલિત હતું. 700 વર્ષ પહેલા ઠાકોર સમાજના લોકો મૂળીથી વણિકોનું રક્ષણ કરવા thaltej આવીને વસ્યા હતા અને ત્યારે જ થલતેજમાં harsiddhi mataji અને સાથે મા ખોડિયાર માતાજીને બિરાજમાન કર્યા હતા. harsiddhi mataji ઠાકોર સમાજના અને સોઢા પરમારના કુળદેવી તરીકે બિરાજમાન છે. thaltej ગામના લોકો દિવસની શરૂઆત માતાજીના દર્શન કરીને કરે છે. 700 વર્ષથી માતાજીનું નાનું દેરું હતું, તેને 1997માં વિશાળ મંદિરનું સ્વરૂપ આપવામાં આવ્યું છે.
રોજ સવારે અહીંયા harsiddhi માતાજીના દર્શન કરવા આવું. thaltej ગામમાં આવેલું મંદિર 700 વર્ષ પહેલાંનું જૂનું મંદિર છે. સોઢા પરમારોનો આખો ઇતિહાસ છે. એ મહાદેવરાય મહાદેવ, harsiddhi માતા અને ખોડિયાર માતાજી, એમનું અમારું જન્મભૂમિ અમારી મૂડીમાં છે, મૂડી વતન છે અમારું. અને અમારા કુળદેવી harsiddhi માતા છે, ખોડિયાર માતા છે અને મહાદેવરાય મહાદેવની પ્રતિષ્ઠા thaltej ગામમાં કરેલી છે. એમાં 12 જ્યોતિર્લિંગ આવેલા છે અને અમે રોજ સવારે દર્શન કરવા આવીએ છીએ. નવરાત્રિમાં નવરાત્રિ ભરાય છે, દશેરામાં ગરબા થાય છે અને દરેક ધાર્મિક કામો થાય છે.
ખોડિયાર માતાજી અને harsiddhi માતાજીના દર્શન કરવા અહીંયા દરરોજ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. પોતાની બીમારીઓ સાથે મંદિરે આવતા ભાવિકો માતાજીના આશીર્વાદથી નિરોગી થાય છે. મા ખોડિયાર અને મા હરસિદ્ધિને ચાંદીનો સિંહ અર્પણ કરવામાં આવ્યો છે અને જૂના મંદિરને હાલ સોનેથી મઢવામાં આવ્યું છે. thaltej ગામના લોકોની અતૂટ આસ્થા આ મંદિર સાથે જોડાયેલી છે.
આ મંદિરમાં ચૈત્ર નવરાત્રિ અને મોટી નવરાત્રિ અને રવિવાર અને મંગળવારે ભવ્ય અહીંયા મેળો થાય છે. અને જોડે જોડે દાદાનું પણ મંદિર બનાવેલું છે. એ પણ 700 વર્ષ પહેલાં જ આખો અહીંયાનો ઇતિહાસ છે. અહીંયા શ્રાવણ મહિનો પૂરેપૂરો અહીંયા એ અને દર ભોલેનાથના મંદિરનો દરેકે દરેક પ્રસંગ ઉજવવામાં આવે છે.
thaltej ગામ અને બોડકદેવ ગામના ઠાકોર સમાજ અને સોઢા પરમાર સમાજના ઇષ્ટદેવ માંડવરાય મહાદેવનું મંદિર પણ harsiddhi માતાજીના મંદિરની બાજુમાં બનાવવામાં આવેલું છે. વર્ષો જૂના માતાજીના મંદિરને 1997માં અઢારે વર્ણના લોકોએ ભેગા મળી ધામધૂમથી ફરી સ્થાપન કર્યું હતું અને સાથે જ માંડવરાય મહાદેવનું વિશાળ શિવાલય પણ બનાવ્યું હતું.
મંદિરો વર્ષોથી અમારે અહીં જ, અહીં જ અમારો જન્મ જ અહીં થયેલો છે અમારો. આ મંદિરો વર્ષો પહેલાં અમારા છે મંદિરો અહીં સેવા પૂજા આ બધી થાય છે. વાર તહેવારે બધું અભિષેક કરાય છે મંદિરે માંડવરાય મહાદેવના શ્રાવણ મહિનામાં. અમારા મૂડીના પરમાર છીએ અમે. અમારું મંદિર harsiddhi માનું મંદિર મૂડી પેલું એ કરેલું છે અહીં.
વર્ષ દરમિયાન અનેક તહેવારો ધામધૂમથી આ મંદિર પરિસરમાં ઉજવવામાં આવે છે. ભગવાન શિવની સાથે ગણપતિ બાપ્પા અને હનુમાનજી પણ બિરાજમાન છે. માંડવરાય મહાદેવના મંદિરમાં 12 જ્યોતિર્લિંગની સ્થાપના પણ કરવામાં આવી છે. મંદિરે આવતા ભાવિ ભક્તો એક જ મંદિરમાં અનેક દેવી દેવતાઓના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આ પહેલો ટેકરો તો આ thaltej ગામ પાછળ પડ્યું છે કંઈ ને એમાં ખોડિયાર માતા અને harsiddhi માતા મંદિર છે, બહુ જૂનું, 700-800 વર્ષનું પુરાણું છે. એમાં શ્રદ્ધાપૂર્વક ભક્તો આવે છે અને દર રવિવાર, દર મંગળવારે આરતી, પૂજન, અર્ચન થાય છે, બધી વિધિપૂર્વક થાય છે.
માંડવરાય મહાદેવના મંદિરમાં સ્ફટિકના શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે અને તેની ફરતે ચાંદીનું થાળું બનાવવામાં આવ્યું છે. મંદિરના વિશાળ પ્રાંગણમાં આશરે 200 વર્ષ જૂનો લીમડો આવેલો છે. રવિવારે અને મંગળવારે મોટી સંખ્યામાં ભક્તો મંદિરે આવે છે અને માતાજીના આશીર્વાદ લઈ ધન્ય થાય છે. thaltejમાં વસતા લોકો પોતાનું કોઈ પણ કામ માતાજીના આશીર્વાદ લઈને જ શરૂ કરે છે.
અમે બાળપણથી અહીંયા આવતા હતા. નાના હતા ત્યારે મમ્મી પપ્પા લાવતા હતા. હવે 24 વર્ષનો થયો, હવે જાતે આવીએ છીએ. ઘરમાં કોઈ પણ નવી વસ્તુ આવે તો માતાજીને અર્પણ કરવા લાવીએ છીએ. આજે અમે બાઇક લાવ્યા તો આજે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ.
નવરાત્રિમાં 9 દિવસ માતાજીના મંદિરે ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે અને 9 દિવસ લોકો ગરબા ગાઈને માતાજીની આરાધના કરે છે. મંદિરે આવતા ઘણા ભાવિકો તેમના જીવનમાં આવેલા પરિવર્તનને માતાજીના આશીર્વાદ માને છે. ખોડિયાર માતાજી અને harsiddhi માતાજીના મંદિરે આવતા અનેક ભાવિકોને માતાજીના આશીર્વાદથી મનોવાંછિત ફળ મળ્યા છે અને એટલે જ અહીં લોકોની આસ્થા મંદિર અને માતાજી સાથે જોડાયેલી છે.
શ્રાવણ મહિનામાં પ્રોગ્રામ થાય છે, પછી દેવ દિવાળી પ્રોગ્રામ થાય છે, પછી કાળી ચૌદશ પ્રોગ્રામ થાય છે. અવારનવાર પ્રોગ્રામ થતા જાય છે અને એક જમણવાર થાય છે. લોકો જમવા આવે છે, પ્રસાદ લેવા આવે છે, ચાઈ ચાઈને પ્રસાદ લેવા આવે છે. બહાર ગામથી આવે છે બાધા કરવા, ગરબા થાય છે. એ માતાજી harsiddhi માં ખોડિયારમાં કામ કરે છે, હાજરા હાજર છે.
મંદિરમાં ગણપતિની વિશેષ મૂર્તિ બનાવવામાં આવી છે, જે આકર્ષણનું કેન્દ્ર છે. ગણપતિની મૂર્તિને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. 15 ફૂટ ઊંચાઈ ધરાવતી ગણપતિની મૂર્તિ તાંબાના વાસણોનો ઉપયોગ કરી બનાવવામાં આવી છે. ગણેશ ચતુર્થી દરમિયાન ભાવિ ભક્તો ગણપતિ બાપાના દર્શન કરવા દૂર દૂરથી થલતેજમાં આવે છે.